જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમારા ખાસ Chotu dada આજે સરસ મજાનો બ્લોગ લઈને આવી રહ્યા છે. તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પહેલાં તો નવા બ્લોગમાં તમે મિત્રો બનાવી રહેજો. તો મિત્રો, અમારા મધર ઇન્ડિયા પચીસ દિવસથી અમદાવાદ હતા, બરોબર મિત્રો. તો આજે મધર ઇન્ડિયા Vadnagar આવી ગયા છે. તો એમનો થોડી તબિયત ખરાબ હતી, એટલે તબિયત હાલ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો પચીસ દિવસ સુધી એરિયા દવાખાના હતા, એટલે જમવાનું બનાવવાનું અમે જાતે બનાવતા હતા. એટલે આજે આવી ગયા છે તો એમને પૂછી લે કે એમની તબિયત કેવી છે, સારી છે કે નથી સારી. એટલે આજે પૂછી લઈએ એમને. ચલો મિત્રો, પહેલાં પૂછી લે. તો આ અમારા મધર ઇન્ડિયા તો પહેલાં તૈયાર થઈ જ ગયા છે, તબિયત તો સારી જ છે, તમને દેખાય છે, રોટલા બનાવી રહ્યા છે. તો મધર ઇન્ડિયા, તમારા તબિયત કેવી, સારી છે?
હા, સરસ છે.
આમ દુખે છે હવે બૈરામાં?
ના, હવે થોડું થોડું દુખે છે.
બરોબર, થોડુંક થોડુંક દુખે છે. આપણે મહેસાણા ભાષા બોલો.
હા.
આપણે અમદાવાદ જઈને આવ્યા છે પચીસ દિવસ, એટલે અમદાવાદની ભાષા નહીં ચાલવે, ગામડાની ભાષા ચલાવો. આપણે અમદાવાદની ભાષામાં આપણે ના છે ને બે નથી આવડતી, આપણે મહેસાણાની ભાષા કરો.
હા. હા, થોડું થોડું દુખે છે.
તો મિત્રો, અમારા મધર ઇન્ડિયા પચીસ દિવસ અમદાવાદની જ્યાં હતા, દવાખાને બતાવ્યું ડૉક્ટરને, જે મણકાનો હતો ભાગ એ કમ્પ્લીટ થઈ ગયો છે, વ્યવસ્થિત થઈ ગયું છે, તબિયત એમની સારી થઈ ગઈ છે. તો પચીસ દિવસ એરિયા અમદાવાદ રહ્યા એટલે અમદાવાદની ભાષા બોલતા થઈ ગયા છે. આપણા ગામડાના એટલે આપણા ગામડાના છે બે આવડે નહીં, આપણે તો ખાલી હું છે એ બધું આવડે મહેસાણાની ભાષા. તો આપણા મિત્રો મહેસાણાના હોય તો બધાને ખબર હોય કે ભાષા કેવી છે આપણે મહેસાણાની ના આજુબાજુ. તો અમારા મધર ઇન્ડિયા આજે મસ્ત પચીસ દિવસ પછી આજ રસોઈ બનાવી રહ્યા છે ને પચીસ દિવસ અમદાવાદ સરસ મજાનો આરામ કર્યો છે, તો તબિયત સારી થઈ ગઈ છે. તો અત્યારે રોટલા બનાવી રહ્યા છે. તો જુઓ કેવા રોટલા બનાવી છે અમારા મધર ઇન્ડિયા. એક તો તવી ઉપર છે અને બીજો હાલ ચાલુ છે રોટલો, તો જોઈ શકો છો. તો મધર ઇન્ડિયા, આજે તમે શું બનાવી રહ્યા છો?
આજે રોટલા અને ડખરિયું રીંગણનું.
આ હા, મારું ફેવરેટ વસ્તુ ડખર રોટલો, શું વાત છે. તો પચીસ દિવસ પછી ખાવાનું મળશે હમણાં મધર ઇન્ડિયાના હાથનું ખાવાનું. તો મધર ઇન્ડિયા બનાવશે ડખર, બરાબર, એ બતાવું છું તમને. તો હાલ રોટલા ચાલુ છે, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. એક વસ્તુ કહેવાનું ભૂલી ગયું મિત્રો, કે તમે મારી ચેનલમાં નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. હું બે સેકન્ડ ઊભો રહું. હા, મને ખબર હતી મિત્રો કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી હશે. તો મિત્રો, ફૂલ સપોર્ટ કરતા રહેજો ને થોડોક થોડોક સપોર્ટ ના કરતા ફૂલ સપોર્ટ કરજો. સરસ મજાની કોમેન્ટો કરજો મિત્રો, તો મને ખબર પડે કે મારા મિત્રો મારા સપોર્ટ કરી છે. તો ચાલો મિત્રો, મળીએ, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો.
હું પાછો બ્લોગમાં આવી ગયો છું, તમે બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, તમને ખબર નહીં હોય કે ડખોરું શેનાથી બને. મને ખબર છે કે તમને પચોતેર પંચોતેર ટકા લોકોને ખબર નહીં હોય કે ડખોરું શેનાથી બને છે. તો ચલો મિત્રો, મારા ભા એટલે મારા પપ્પા છાશ લઈને આવ્યા છે. તો છાશ ક્યાં મૂકી તમે? તો એ છાશ દહીં છે, આનો કહેવાય મિત્રો દહીં કહેવાય. છાશ છે, આ એ છાશ ખાટી છાશ છે. તો જોઈ શકો છો, આનાથી ડખોરું બને છે, છાશથી બને. તો તમે મિત્રો ખબર નહીં હોય કે તમે દૂધથી બનાવતા હશો, અમે છાશથી બનાવીએ છીએ. તો મિત્રો, આ એ દહીં બે મિક્સ કરીને પછી ડખોરું બનાવવામાં આવશે. તો ત્યાં સુધી તમે વિડીયોમાં બનાવી રહેજો, હું પાછું આવું છું. મિત્રો, હું પાછો બ્લોગમાં આવી ગયો છું, તમે બ્લોગમાં બનાવી રહેજો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, ડખરિયાની તૈયારી થઈ રહી છે, પ્રોસેસ થઈ રહી છે. તો જો અંદર ઘઉંનો લોટ નાખી, કઈ નાખ્યો, ચણાનો લોટ નાખી દીધો છે મિત્રો.
ચણા.
તો જોઈ શકો છો, ડખરિયાની પ્રોસેસ ચાલુ થઈ છે. આ આમાં ખલમાં છે, મરચાં, લસણ છે, તો મારે કૂટવાના છે, એટલે હું કૂટું છું. તો તમને દેખાય નહીં તો મોબાઈલ થોડોક આગળ લઈ જાઉં. તો આ કૂટું છું. પ્રોસેસ ફટાફટ કરવી એટલે ફટાફટ ભૂખ લાગી છે એટલે ફટાફટ કામ કરવું પડે મિત્રો. ભૂખ લાગી હોય તો કામ કરવું પડે. તો લસણ મરચાં મિક્સ કરીને કૂટું છું. મારા મમ્મી કરે છે છાશ હલવે છે, ચણાનો લોટ નાખી દીધો છે છાશમાં. ડખરિયાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. થોડીક વાર પછી દસ જ મિનિટમાં પાછું ડખર્યો ગેસ ઉપર સુકાવામાં આવશે. ડખર્યું થઈ જશે. ખાટું મીઠું હશે તો મજા આવશે ખાવાની. તો પણ આપણે કેવું બનાવશો તમે? ખાટું મીઠું મીઠું બનાવશો ને?
ખટ મીઠો, ખટ મીઠું.
જોઈ લો, કમ્પ્લીટ કૂટાઈ ગયું છે.
હજી બાકી છે થોડું.
હજી બાકી
બસ બસ બસ, કૂટાઈ ગયું.
ડાબા હાથથી કૂટવું છે ને જમણા હાથે મોબાઈલ પકડ્યો છે.
અંદાજમાં
આમ એકદમ ઝીણું કરી નાખું, કમ્પ્લીટ કૂટાઈ જાય. તો મિત્રો, કૂટાઈ ગયું છે લસણ મરચો, તો તમે દેખી શકો છો.
હોય હોય અંદર.
અંદર મૂકવાનું છે તો સારું, ચાલો ચાલો.
હમ.
તો કમ્પ્લીટ થઈ ગયું, લસણ કૂટાઈ ગયું છે, મરચાં પણ કૂટાઈ ગયા ભેગા ભેગી. સરસ મજાના બાજરાના રોટલા ખાઓ, મોજ કરો. તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, ફૂલ સપોર્ટ કરજો. તમે મારા ચેનલનો નવા હોય તો પાછું કહું છું કે સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, ન સ્ક્રીપ્ટ કરતા નહીં, પૂરો વિડીયો જોજો, મજા આવશે તમને. મજા ના હોય તો કોમેન્ટ કરો, સ્ક્રિપ્ટ ના કરો, કોમેન્ટ કરજો મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો. તો કમ્પ્લીટ ડખર્યું બની જાય, એના પછી હું ચાખીશ કેવું બન્યું છે, ખાટું મીઠું બન્યું છે કે મોરું બન્યું છે. તો મિત્રો, તમે વિડીયોમાં બનાવી રહેજો, હું પાછો આવું છું.
તો બ્લોગમાં આવી ગયો છું તો પાછો, તો તમે બ્લોગમાં બના રહેજો. તો મિત્રો સરસ મજાનું ડખરી થઈ ગયું છે, તો તમને બતાવો મિત્રો, સરસ મજાનું ડખરી થઈ ગયું છે, જોઈ શકો છો તમે આ ડખરી. તો હવે વાટકી લઈએ, વાટકી કાઢીએ, જોઈએ શું બન્યું છે ડખરી. ખાટું મીઠું બન્યું છે. પછી વાટકીમાં કાઢી નાખ્યું છે ડખરી. હવે ચાખીએ કેવું લાગે છે. ગરમ લાય જેવું છે એટલે ઠંડુ થાય પછી ચખાઈ ના કરો, ફેફસા ભરી જઈ, લાય જેવું લાય જેવું ખાવ. સરસ મજાનું બન્યું છે, મજા આવી ગઈ. ખટ ખાટું ગરમ મિક્સ બધું ખટ મીઠું થઈ ગયું છે, મજા આવી જાય એવું ડખરિયું બનાવી છે. પચીસ દિવસ પછી અમારા મધર ઇન્ડિયાના હાથનું ખાવાનું મળ્યું છે, એટલે આજે મજા આવી ગઈ છે. ડખરિયું સરસ મજાનું બનાવી દીધું છે. તો હવે અમે બધા ભેગા થઈને જમવા બેસું મિત્રો, તો જમવા બેસું. અમે હંગાત ફેમિલી આખી હંગાત જમીએ છીએ. તો મિત્રો તમારો આ બ્લોગ કેવો લાગ્યો? તમારો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો ફૂલ કોમેન્ટો કરજો મિત્રો, તો મને એવું લાગે કે તમે મિત્રો સપોર્ટ કરતા કરો છો, મને એવું લાગશે. તો મિત્રો ચલો મિત્રો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ.